ચાલો બે મિનિટ લાઈવ આપણે વહેલા કરીએ હો. થોડુંક હું કેમેરું સાફ કરી લઉં. ઓકે, હાલો, તમારા બધાના છોકરા સુઈ ગયા હોય તો સુવડાવી દો, ન સુતા હોય તોય તે બે મિનિટ એટલે જ વહેલા કર્યું છે લાઈવ કે તમારા છોકરા ન સુતા હોય ને તો સુવડાવી દો. હાલો, હલુડા ગાઈને હાલો જલ્દી ફટાફટ. હાલો, સુઈ ગયા? સાડા અગિયાર થઈ ગયા. સાડા અગિયારનું લાઈવ એટલા માટે રાખ્યું છે કે આપણે આપણા લાઈવમાં ગાળાગાળી કરવાની હોય, બરાબર? આવી કડકડતી ઠંડીમાં વહેલા છોકરા ઉઈ જાય એટલે સાડા અગિયાર ધબ ધબાટી હોય ની મને દે ભીખા દે ભીખા દે ભીખા દે. લંડ ફકીર, ઓ લંડ ફકીર. હાલો જલ્દી બધા લાઈવ શેર કરો. બે મિનિટ લાઈવ મેં વેલા ચાલુ કર્યું છે, વેલા. આવો જલ્દી લાઈવમાં. મોજ મોજ સુનીતા ભાભી, હબ હબાવી નાખો એની માને કાદરો વાલા. આવો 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 જલ્દી ફટાફટ. આજે મારે જોવું છે સાડા અગિયારે પણ લોકો જાગે છે, એટલા માટે સાડા અગિયારનો ટાઈમ રાખ્યો તો આજે. હા, લંડ ફકીર, લંડ ફકીર. હાલો, હું લંડ ફકીરની ઓલી સ્ટોરી બતાવું બધાને. સાંભળ જોજો બધા, એ લંડ ફકીરને એમ હશે કે આ કીર્તિ આવું બધું મૂકશું ને એટલે બી. અને લોડા ચેકી કેમ નાખ્યું? આ ત્યાં ચેકી કેમ નાખ્યું બકા? ઈ રાખને શું હતું ઈ? આવું ચેકવાની જરૂર કેમ? એટલે કોમેન્ટ બંધ કરું એટલે તમને બધાને વાંચતા ફાવે. વાંચો બધા, વાંચો. હવે આવું બધું બનાવી બનાવીને એને એમ કે કીર્તિને હું બ્લેકમેલ કરું, બ્લેકમેલ. અલા લોડા, તારી હાથ પેઢી આવે ને તોય ભોસડીના મેળ ન પડે મારા પુરાવા ગોતવામાં. શું લોડા, તારી હાથ પેઢી આવે ને તોય તને મારા પુરાવા ન મળે, માદર ચોદ. અને તું આ તે સ્ક્રીનશોટ બનાવ્યો હોય ને અને તને કાં તો કોઈ બનાવીને મોકલો હોય ને, તું રેડી રાખજે, તને ખૂબ જ જલ્દી સરપ્રાઈઝ મળશે. ઓકે લાલા, બહુ શોખ છે ને તને, બહુ શોખ છે ને આવા સ્ક્રીનશોટ બનાવીને લોકોને બ્લેકમેલિંગ કરીને? હે હે બ્લેક, તને તારો ભગવાન પૈસા આપે, તારો ભંગાર પૈસા આપે.
હે, તારે કીર્તિ પટેલ ભાઈ જોઈશે લોડા? મારી પાસે આશા ન રાખતો ને તને જો પૈસાની જરૂર હોય. હવે આની અંદર હું કોમેન્ટ ખોલું. હાલો લખો આપ મેસેજ કેટલાનો, આ મેસેજ સાચો બનાવેલો છે ખોટો બનાવેલો? મારે પબ્લિકને રિવ્યુ જાણવા છે. અને સમજો, તમારા ભંગારને કહેજો કીર્તિ પટેલે એક એક સ્ક્રીનશોટ જે મૂક્યો તો સ્ક્રીનશોટ, હે, એનું રેફેસલ કરાવવા કીર્તિ પટેલ રેડી છે. અને તમારા જે આ સ્ક્રીનશોટ છે ને એનું બનાવવા માટે ઉપર લેવા લેવા જવાનું તો આવી જ જજો. અને તમારા ભંગારને કયો કીર્તિ પટેલ ઉપર કેસ કરી દે. હવે તમને લોકોને લાગે તમારા ભંગારને કયો કીર્તિ પટેલે એક જ સ્ક્રીનશોટ મૂક્યો હોય જે મેસેજીસના ચેટનો, તમારા પૈસાના ટ્રાન્ઝેક્શનનો, જો એ સ્ક્રીનશોટ મેં બનાવેલો હોય અને હું ખોટી બોલતી હોય તો તમારા ભંગારને કયો મારા ઉપર ઓન the spot action લે. કેમ હું લાલા ઉપર એક્શન લેવાની છું? હે, લંડ ફકીર ઉપર એક્શન લેવાની છું ને આ મેસેજ જોઈ એ એટલા માટે લેવાની છું કે તમે કોઈ પણ છોકરીનો આવી રીતના નંબર મૂકીને આટલી વલ્ગર ભાષામાં તમે કોઈ વ્યક્તિ લખી ના શકો. અને તું લખેસ તો લડાવલું ચેકી કેમ નાખ્યું ને એટલામાં? હે, એટલું ચેકી કેમ નાખ્યું? રખાય ને. અને લાલા, તને કાં તો કોઈ બનાવી દીધો એને તું રેડી રાખજે, તને જેને કોઈ મોકલો એને તું રેડી રાખજે, બધાને રેડી રાખજે. ઓ મારા વાલા ભૂખ મરાવાળા ભોસડીના ઘરમાં કેટલી તકલીફ હશે હે? હા, આટલી બધી તકલીફ છે લાલા, આટલી બધી તકલીફ? અરે અરે એ લડ ફકીર, તારા ઘરમાં આટલી બધી તકલીફ, આટલું બધું તારા ઘરમાં ઓલું આવી ગયું છે હે? ઓહો, આટલી બધી ગરીબી. ઓ my God, આ લંડ ફકીરના ઘરે આટલી બધી ગરીબી હતી કે ઈ કોક ગરીબના પૈસા લઈને બેઠો છે, જે દાન દબાવીને બેઠો છે, હે, જે પબ્લિકના ફોન ઉપાડતો નથી ઘર બનાવવા માટે, જેને કરોડો રૂપિયાનું દાન લઈ લીધું છે અને ભાઈને એક નામે દસ દસ ઘરના પૈસા ઉઘરાવા છે, એવા પાસેથી પૈસા ખાઈને એને એમ કે કીર્તિ પટેલને ઉપાડ. એને એમ હતું ભાઈ લંડ ફકીરને કે આ કીર્તિ પટેલ મારાથી બીવે છે. ઓલા ભંગારને એમ કીધું તો જોયો જોયો હું લંડ ફકીર હો, એમ હું લંડ ફકીર, મને કીર્તિ પટેલ જવાબ ન પડે ને મારાથી બહુ ફાટે. હું બહુ ફાટે હો. હા ભગવાન, હા ભંગાર, હા કજુ ભંગાર, સાચું સાચું, મારાથી બહુ ફાટે યારી. હું તમે વાત કરો છો, દસ લાખ મને મોકલી દો, બાકી કીર્તિને હું જોઈ લઈશ હો. હા આવી ગયો ને, આવી ગયો ને. એટલે એનો એમ હતો ને હું એટલા માટે જવાબ નહોતી આપતી કે મારે ટ્રેક ચેન્જ નહોતો કરવો, મારે ટ્રેક ચેન્જ નહોતો કરવો કે હું આ લોડાને જવાબ આપીશ, પણ ક્યારે સમય આવતા તા તો ભોસડીનો મન ફાવે એવું. એને એમ કે આહા, કીર્તિની માં ઉપર જાઓ, કીર્તિના બાપ ઉપર જાઓ, કીર્તિના ભાઈબંધ મિત્રોનું આવું લખવું ને એટલે કીર્તિ દાજે બળ. પણ મારા ભાઈબંધના બધાય નામ લખીને જા, તાર સ્ટોરી બધાને ચડાઈ દે. મારા ભાઈબંધને ફેર નથી પડતો ને મને ફેર નથી પડતો હો. મારા બધા જ ભાઈબંધને તાર સ્ટોરીમાં ચડાઈ દે, જા ચડાઈ દે, ચડાઈ દે. બધાયના નામ લખ, નો આવડતા એને હું તને મોકલું. તને મારા ભાઈબંધોના નામ નો આવડતા હોય લંડ ફકીર, તો તારા મારા ભાઈબંધોના નામ હું તને બીજાને આપું, તારી સ્ટોરીમાં લખવા માંડ હો. એના સિવાય છે તાર પાસે બીજી કોઈ વાત છે? અને સમજો તારી બેન લી હેને ઓઠ વગરની સારે ગા મા ની સા સા ની રે, સારે ગા મા ની સા સા ની રે. હા, એ હોઠ વગરની જેને લાલ લાલ કલરની લિપસ્ટિક ઓલી રાંડુઓ કરે ને, રાંડુઓ લાલ કલરની દિવસે લિપસ્ટિક કરે. એને એમાં એવું છે, એને હોઠ નથી. અને જે બાપુ હારે ચાલુ છે ને એને એવું કીધું તું, બકા તારે છે ને લાલ કલરની લિપસ્ટિક આખો દિવસ કરીને રાખવાની હો, મને બહુ ગમે એમ, બહુ ગમે. બાપુ કે કે મેં તો ઠોકી બરાબરની ભોસડી નીને લીધી આડી નવડી બધી ઘોડી બનાવી બનાવીને દે ભીખા દે ભીખા દે તારી માને લંડ ગાલેમાં ચોદામણા. હે ભોસડીના, તારી બાયડી તને કેમ મળી ખબર હે ને? તારી બાયડી તને કેમ મળી ચોદીના? હે લંડ ફકીર, તારી બાયડીનું ક્યાંય થતું નતું, ઈ ચાલુ ચીલર હતી, આખા ગામના લોડા લઈને બેઠી હતી. અને તારું ઘર ગયણું કર્યું ભાઈ, તારું ઘર ગયણું થયું એમાં બેહેને ભાઈ. હે લુખ્ખા, તું કઈ કમાતો ધમાતો નતો, માંડ માંડ તને બૈરું મળ્યું છે ને. હે ઈ ચોદણિયું બૈરું આખા ગામના મોઢા મરાવી મરાવીને આવ્યું છે તારું બૈરું. એને હાસૈન ભાઈ શું કોકની બેયની દીકરીનું નામ લેવા નીકળો છું વગર કારણોસર? લે, એક મારી બેનનું નામ આવડી ગયું છે ને તો ભોસડીનો લખ લખ જ કરે. અરે મારી બેનને ફેર નહીં પડે ભોસડીના, તું મારી બેનનું નામ લખીશ ને તમારી બેનને જરી કઈ ફેર નહીં પડે હો. પણ હું તારી બેનની જે વાત કરું છું ને તું આય મારી પાસે, હાલ ભોસડીના તને લઈ જોઈ બાપુ પાસે. ભોસડીના કે તારી બેનને પૂછી આય જા, હું ખોટું બોલતી હોય તો. હા, બની સાસાની રે મની સાસાની રે મની સાસાની રે.
બરાબર? તો હું આખા આહિર સમાજને આજે એટલું કહેવા માંગુ છું કે તમારા સમાજમાં કોઈ એવો અગ્રણીય નથી કે એવો વડીલ નથી કે જે આ નફાવટને એમ કે કે તારા લીધે આહિર સમાજ બદનામ થાય છે એવું કહેવા વાળું કોઈ નથી. કે કીર્તિ તારી દુશ્મન હોય તો વસ્તુ અલગ છે, અને શરૂઆત ફેમિલી ઉપર જવાની એને કરી છે તો હવે પૂરી હું કરીશ. અને સમજો, તમને ખબર હે ને મારું સેટેલાઇટ, મારું સેટેલાઇટ ખબર હે ને? બસ ત્યારે લાલાને તો એવા ખોટા પુરાવા ઊભા કરવા પડે, એવા ખોટા સ્ક્રીનશોટ બનાવવા પડે, પણ કીર્તિ પટેલને બનાવવા પડે એટલો તો આખા ગુજરાતને ભરોસો છે. હા, એટલો આખા ગુજરાતને ભરોસો છે. લંડ ફકીર, હે ભોસડીનો, એને એમ હોજાઈ ગયેલું મોઢું, એનું મોઢું કેવું હોજાઈ ગયેલું ને, હવે લોડા હોજાઈ ગયેલા મોઢાવાળા ચોદીના, તને એટલા બધા રૂપિયાની જરૂર હોય તારા સમાજમાં વાત કર ને કે ભાઈ મને જરૂર છે, મને આપો, મારું ઘર નથી હાલતું. હે, તારા સમાજમાં વાઇટકો લઈને માંગ જા, આપશે સમાજ, તમ તાર ભેળો જ રે, સમાજને તમ તારી તકલીફ દેખાય. પણ કોઈની બેન દીકરીઓ માટે તું એમ કેતો હોય કે અમે તું કે તું જ કેતો તો ને એક દિવસ, હે, કે માથા દીધા છે, ભૂલી ગયો? બેન દીકરીઓ માટે માથા દીધા તા, તું જ બોલતો હતો ને. અને હું માનું છું કે આહિર સમાજે બેન દીકરીઓ માટે માથા દીધા છે, પણ તારા જેવા લુખાઈએ નહીં. ઈ તો હતા મહાવીરો, મહાપુરુષો, એવી બેનો દીકરીઓ હતી, હે, જે બરાબર એ લોકોએ આપી છે, એવી એવી આહિરાણીઓ હતી, એને આપ્યા છે બલિદાનો. તારા જેવા લુખાએ નહીં, હો, તારા જેવા લુખાએ નહીં. અને કીર્તિ પટેલ જેવું થાય તો કરી તો જો. એટલે મેં કોઈને કીધું કે મારે તમને કાપી નાખવા છે, ધોઈ નાખવા છે, મારવા છે, તોડવા છે, આવી મેં એક વાર ફુકારી કરી, હે, એવી ફુગેરી કરી, હે લોડાઓ, ગાયનમાં તાકાત હોય એટલું બોલો ને. મેં તમને એમ કીધું મારી નાખવાની, તોડી નાખવાની ધમકી દીધી નથી દીધી ને? ઓલો પાછો ભોસડીનો રે, તારી માને લંડ ગાલે તું રે હાલ ભોસડી. આજો
એ ગીતી, તને કહું, હજી પાછી વળી જા, નકર જ્યાં રિક્ષાના હાલ છે ને એવા હાલ તારા થવાના છે. હજી તો વળી જા.
હવે રંડી, હે, તને ઓલો હુપ હુપ કરતો આખા દી ચોઈદા ચોઈ ચોઈદા ચોઈ કરે છે માં ચોદામણી, હે ભોસડીની. અને તું મને ચોલી કરવાની ભાઈ, ઈ રિક્ષા જેવા હાલ તો માં ચોદામણી તારા થઈ ગયા છે, આખી આખી રિક્ષામાં ઘાલીને તને ચોદી લીધી ચૂત મારીની. તું મને કેવા આવીશું પીકી ચોદેલની, હે હવે તને બહુ શોખ છે ને ભોસડીની, તો હાલ તુંય વયાય. પાછી કે તારા આવા હાલ કર નાખવા છે ને તેમ કર નાખવા. અરે પીકી ચોદેલ નાવ, હે તમારો ભગવાન હોય તો એની માળા જપો ને. તમે તમારા ભગવાન માટે માળા જપો માતાજીને કે હે માં, હે મારી માતાજી, મારા ભગવાનને બચાઈ લેજે, હે મારા ભગવાન, એવું કયો. તમારા ભગવાનની આબરૂ, તમારો જો તમારો ભગવાન ભગવાન જ હોત ને તો એને કયો હામો આવી જાય. અને તમારા ભગવાનમાં થોડા, હું એમ કહું છું કે આજે તમારા ભગવાનમાં એટલા બધા સંસ્કાર હોત ને તો એને એક વિડીયો એવો બનાવ્યો હોત કે ભાઈ મારા માટે થઈને તમે કોઈ કીર્તિને ગાળો ના દો, ઈ મારી ને કીર્તિની મેટર છે, હા અમે જોઈ લેવું. જે સેવા કરતા હોય, ગરીબોના આવડા લૂતા હોય, એનામાં આટલા તો આટલા તો સંસ્કાર હોય ને. હે હું વગર કારણોસર કોઈ વાર વાંચવા ગઈ? વગર કારણોસર? હે લંડ ફકીર, તારી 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 બેનને કેને લાલા, એ લાલા, એ કુકુ કુકુતરા, તારી બેનને કેને બકા કેતો બાપુ કે કે ભોસડીની ને કિસ કરે મજા. ગાંડે બહુ થાપા માર્યા હો ભોસડીની ને, બહુ ગાંડે મારી તારી બેનને. દોડ ભીખા દે ભીખા દે ભીખા દે ભીખા. તો તો મનીષા સાની નો રે, મનીષા સાની રે, સાની રે મનીષા તું સાની રે. અને સમજો તને આજ ખુલ્લી ચેલેન્જ આપું, તારે મારી બધી બેનોના નામ લખવાય તોય લખ, મારા ભાઈબંધોના નામ લખ. હે લંડભાઈ ફેર નહીં પડે. તારે મને જેની હારે જોડી દેવી ને એની હારે જોડી દેજે, ફિટ કરી દે, ફિટ, હા ફિટ કરી દેજે, તોય અમને મને ફેર નહીં પડે. મને આખી આખી ફિટ કરી દેવાની બકા. હો અમે ઈ માયલા નથી, અમે ઈ માયલા નથી બકા. બાકી હવે તું એક શબ્દ બોલીશ ને તને દસ શબ્દ સંભળાશે. કેટલા? દસ. તૈયારી રાખજે લંડ ફકીર. બાકી તું આ તારો જે સ્ક્રીનશોટ બનાવેલો છે ને લોડા સ્ક્રીનશોટ, ઈ તારો પાસે સંભાળી રાખજે. મેં તો લઈ જ લીધો છે ને, તારે એનો જવાબ દેવોય પડશે. ઓકે, પછી ન કીધો કીર્તિ સમાધાન કરી લે ને, સમાધાન કરી લે ને. પણ મને જે રીતના બ્લેકમેલ કરવામાં આવી છે, આવા ખોટા ખોટા તમારા લંડ ફકીરી જેવા વાતો કરી કરીને, બરાબર મેસેજ બનાવી બનાવીને, તારે એ મેસેજનો જવાબ જરૂર દેવો પડશે. તે અને ભગવાન કરે. વાહ મારા ઠાકર વાહ, જય દ્વારકાધીશ.